નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
કડી અને કડી તાલુકાના ગામડાઓમાં ચોર ને ચોરી કરવા માટે મોકળું મેદાન મળ્યું હોય તેમ લાગે છે. કડી તાલુકો ક્રાઈમનું હબ હોય તેવું લાગી રહ્યું છે. ચોર પોલીસને ખુલ્લો પડકાર ફેંકી રહ્યા છે. અત્યારે હાલ કડકડતી ઠંડીમાં ચોરને સીઝન આવી ગઈ તેવું લાગી રહ્યું છે. ચોરો પશુ ચોરી, ઘરફોડ ચોરી, કરિયાણાની દુકાનમાં ચોરી, કપડાની દુકાનમાં ચોરી જેવા અનેક બનાવો સામે આવી રહ્યા છે. ત્યારે આવી એક ઘટના કડીના મોકસણ ગામમાં બની છે. તેલના ડબ્બા, ગોળ, ખાંડની બોરીઓ આશરે 50,000નો માલ ચોરી થયો છે. સીસીટીવી સામે આવ્યા છે. એક બાજુ કડીના જ્વેલર્સના વેપારીઓને બોલાવીને કડીના પીએસઆઈ એમ કે પટેલ પોલીસ સ્ટેશન બોલાવી મીટિંગ યોજી જ્વેલર્સના વેપારીઓને સતર્ક રહેવા જણાવે છે, ત્યારે બીજી બાજુ ચોરો ચોરીનો તરખાટ મચાવે છે. કડીના મોકાસણ ગામમાં ચોરોએ કરિયાણાની દુકાનની વખાર તોડીને ચોરી કરી હતી. સીસીટીવીમાં આપ જોઈ શકો છો. કડી મોકાસણના કરિયાણાના વેપારી કેતનભાઈ પટેલે પોલીસ ફરિયાદ કડીમાં નોંધાવી છે. આવી જ બીજી ઘટના કડીના નદાળ ગામેથી સામે આવી છે. નડાદ ગામમાંથી મોબાઈલ ટાવરમાંથી સેલ્ટર બોક્સમાંથી લગાવેલી 48 બેટરીના સેલ ચોરી ગયા છે. મહેસાણા બેચરાજીના ફેચડી ગામમાંથી મંડપની આડ 19 કિલો ગાંજો મહેસાણા એસઓજીને બાતમીના આધારે પકડ્યો હતો. હવે જોવાનું એ રહ્યું કે પોલીસ આટલા બનાવો બનતા કેટલી સતર્ક રહે છે. બુટલેગરો પણ બેફામ જોવા મળી રહ્યા છે. હજુ તો કડીના ચારોલ ગામમાંથી વિદેશી દારૂની 282 બોટલ પકડાઈ તેના પડઘા શાંત થયા નથી, ત્યાં જ કડીના છત્રાલ રોડ ઉપરથી વિદેશી દારૂની 110 બોટલ પોલીસે પકડી હતી. ક્યાં જઈને અટકશે આ ચોરી, લૂંટફાટ જેવી અનેક ગુનાઓની ગુનાહિત પ્રવૃત્તિઓ, એક મોટો સવાલ ઉદ્ભવે છે. જનતા અધિકારીઓ પાસે જવાબ માગે છે. જનતા હાલ ભયના ઓથાર હેઠળ જીવી રહી છે. જનતાની સલામતીનો સવાલ છે. Speed News 17 સાથે રિપોર્ટર ઇસ્માઇલ ઘાંચી, કડી.